હું તમને એક વાત કહું?
સીધી શું ને લાગે ક્યાંયથી આમ ત્રાહી ભાંગી.
હમ નીચી હે સેજ પણ.
બસ ત્યાં જ હું છે ને માર ખાઈ જાઉં છું. આવી પોઝિશનમાં તમને મસ્ત એવું છે સાહેબ.
પણ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, પિતૃઓને પાણી પણ રેડી આવ્યા અને ટાઈમ થઈ ગયો છે સાડા આઠ વાગ્યાનો. ને આજે તો છે ને સવાર વહેલી ઉઠી હતી ને તો પહેલું કામ ઉપાડ્યું હતું કપડાં ધોવાનું. કાલે છે ને કપડાં ધોવાના રહી ગયા હતા, કેમ કે પાણી રેડવા જાય ને પછી કપડાં ન ધોવાય, એટલે મેં કીધું પહેલાં કપડાં ધોઈ નાખું ને પછી બાકીના બીજા કામ કરી. તો અડધા કપડાં સૂકવાના, અડધા સૂકવવાના બાકી છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અહીંયા હાલે છે વૃક્ષારોપણનો કાર્યક્રમ. તુલસીના બે રોપ છે એ વાવવાના છે, તો આ કામ આપણે આજ સાહેબને હોઈપું છે. જોઈએ હવે કેવાક તુલસીજી થાય કે.
મારા હાથનું કોઈ વસ્તુ આવેલું ન થાય.
હમ હમ બધે બાવર જ વાવો તો ક્યાંથી થાય?
નહીં,
ક્યાંક આંબા વાવો તો થાય.
બાવળ ગાય ગા ઉગી જાય.
હા, હમણાં છે ને થોડીક વરાપ નીકળે ને તો આ ખામણામાં છે ને થોડીક સાફ સફાઈ કરવાની છે. જો ઝાડવા છે ને આડા ને હવરા વધી ગયા નહીં સાહેબ?
હા,
નાગરવેલને કટિંગ કરવાનું છે, આ બધાય ઝાડવાનું જો કટિંગ કરવાનું છે. પણ બાપલિયો હા ખાય તો થાય ને, વિરામ નથી લેતો.
વિરામ બે દી થયા તો લીધું.
હા, કાલનો ન થાય, આજે ન થાય, બસ થોડીક એવી વરાપ નીકળે ને તડકા નીકળે તો કંઈક આમાં છે ને કોરું થાય તો અંદર ખામણામાં જવાય. આટલી ક્યારી છે ને અમારી, તો એમાં પગ નથી મુકાતો, તો ખેતરમાં તો કેમ જવાતું હોય છે. મેં કાલ કીધું હતું ને એટલે જો હું સંસ્કારી બહુ થઈ ગઈ હો સાહેબ. આમ જો <laughs>
હૈસે હૈસે
કેવી લાગે સંસ્કારી હોય બધું મને કહે છે જરૂરથી કમેન્ટમાં.
મારા ભાગ્ય ખુલી ગયા.
તમારા ખુલી ગયા ભાગ્ય?
હા,
વારે વાહ, સારું. બીજું હું ક્યાંક તો તમે મારી કદર કરી, વખાણ કર્યા.
ભગવાન એમને એને એને તો કર્યો, પણ મને કરાવ્યો.
સાહેબના કપાળમાં તિલક તો જો ખબર પડે કે ભોળાનાથના મંદિરે ગયા હતા.
મને તો કેવડો બધો કરાવ્યો.
જેટલું મારા હાથમાં ચંદન આવ્યું ને એટલું બધું તમારા કપાળે લગાડી દીધું. ચંદનથી છે ને મગજ ઠંડો રહે ને શાંત રહે.
મારો ઠંડો જ મગજ છે,
મારે છે ને જે ઓલું વાટકીમાં હતું ને બધું તમને આમ લગાડી દેવું હતું, પણ મેં કીધું બીજા બધા મંદિરે દર્શન કરવા આવતા હોય તો એના હાટું થોડું ઘણું કંઈક રાખવું જોઈએ ને આપણે.
મગજ ઠંડો જ છે આપણો.
હા, મને તોય કંઈક કંઈક ગરમ થઈ જાય ને તો એના હાટું થઈને, બરાબર ને?
કાંઈ કોઈ દી કોઈ દી ગરમ ન થાય.
સારું હાલો, સાહેબને શનિવાર છે, મકાઈ તો ક્યાંય મળતી નથી, તે મકાઈ લઈ આવું એટલે ચા બનાવી દઉં, હું ચા નાસ્તો કરી લઉં, પછી બાકીના બીજા કામ કરશું. તો આ જ વાત ઉપર તમારું શું કહેવાનું છે ને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મકાઈને પત્તે હાવ ઓલી કરી નાખી.
વાયરલ કરી, વાયરલ. તો હાલો, હા
આ એક એક કામ કરીએ તો થાય, દર શનિવારે ખાલી મકાઈ જ ખાવાની.
હા, એનાથી ઉત્તમ એ કોઈ નહીં. હમણાં અમેરિકન મકાઈ આવશે હો, તો લઈ લેજો.
હા, અમેરિકન શું કામ ખાવી જોઈએ?
હે,
અમેરિકન શું કામ ખાવી જોઈએ?
દેશી ખાવી તો કાંઈ વાંધો નહીં.
હા,
જો ટેબલ ઉપર ભર્યું છે કપડાનું છબલું, તો હાલો હવે ફટાફટ કપડાં સૂકવી લે ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, હું તમને એક વાત કહું. જો ઓલા રાતના જે કમેન્ટ આવ્યો હતો ને કાલે, એની હિસાબે હિસાબ કરીએ ને તો અત્યારે મારી વહુ છે એ સંસ્કારી થઈ ગઈ. કપડાં પણ માથે ઓઢીને ઉપડ્યો. હવે તો કાંઈ જ માથેથી.
કીધું એટલે સંસ્કારી થઈને જ રહો, હવે ન વાયડી થાઉં, હવે ડાય થઈ જાઉં. મને કોઈ કે મને પસંદ નથી, બરાબર ને? એટલે તમે અહીંયા ઊભા હતા જ ખૂણે.
હમ હવે તો માથેથી ઓઢાય કાંઈ.
હે, જો તમારી જીભે સાચું બોલે કે હવે તો માથે હોય જમ કઈ નહીં, મારો શોખ પૂરો કરી લેવા દ્યો ને. માથે ઓઢવાનું કેવું લાગે જોઈએ. આ જોઈએ યાદ રહીને ત્યાં લગી માથે ઓઢવું ભૂલાઈ જાય તો હવે રામ ભરોસે, હે ને?
હમ
સારું હાલો.
હા અંજુ, ચા થઈ ગઈ કે હોટલમાં પીવા જવાની હાલ?
ના બસ જો ઉકરી જ ગઈ, ગેસમાંથી બેસી જાઓ, મારે બીજા કઈ કામ ન હોય.
નહીં, ગેસ માથે નથી બેહવું આપણે. કાલની ઉપાડો લેતી હતી, વાવાઝોડું વાવાઝોડું. ક્યાં ગયું તારું વાવાઝોડું?
વાવાઝોડું હોય ગયું. આ રહ્યું આવડું મોટું વાવાઝોડું, તમે કીધું તું દહીણા દરાઈ ગયા ને વાવાઝોડાને બાને, નહીતર કાલ રવિવારે તમારે ભેગું હેરાન થવું પડે.
દહીણું દળવું ને ઓલું દળવું ને.
એ કામ તમને આપી દેતી, એમ નથી કહેતા કે તમે એ કામમાંથી ફ્રી થઈ ગયા એમ.
હા, ને તમારે તો વી વર્ષથી વાવાઝોડું છે, પછી તમારે શું ઉપાધિ હોય વાવાઝોડાને?
વી એકવીસ વર્ષ પહેલાં વાવાઝોડું જોયું હતું.
હા,
આ વાવાઝોડુંથી બીક લાગે?
મોજ લાગે ને. હું એ જ કરું, જો દહીણા ધરાઈ ગયા, મેં કીધું ડબ્બો લૂછીને મૂકી દઉં ને, હવે મહિનો દીનું હક. હોટલમાં નથી જવું. જો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ, હાલો આવી જાઓ તમે બધાય ચા પીવા. તો સાહેબને પહેલાં ચા પાણી આપી દઉં ને પછી મળીએ. રકાબી ક્યાં ગઈ? હાલ
મારે એમ ચા નથી પીવી, માથેથી ઉતાર નહીં.
તો
કોકને એમ થાય મારો ત્રાસ છે, હવે આ આ ઉતાર ઉતાર.
ત્રાસ તો તમારો છે, ત્રાસ આપણા ઘરમાં કેટલા છે બધા મેળા ઉપર. આજ જો કેટલીની સાઈઝ ઘટી ગઈ, રોજ મોટી કેટલી હોય, આજ નાની કેટલી. સાહેબને ઘડો એક ચા જોઈએ, એટલે મારે ગોરા જેવડી કેટલી લેવી પડે.
સાહેબને જોઈએ એમ ને,
હા, મારે ન જોઈએ, હું તો ન પીવું બહુ ચા.
માથે ઓઠેલું હોય ને એમ થાય કે આ આ કેવી સીધી બાઈ છે, આમ ઘરવાળા ઉપર જરી કંઈ ત્રાસ નહીં કરતી, પણ મારું મન સમજે.
જો સીધી શું ને લાગે ક્યાંયથી આમ ત્રાહી ભાંગી.
હમ નીચી હે છે તો.
બસ ન્યા જ હું છે ને માર ખાઈ જાઉં છું, ન્યા જ લાચાર થઈ જાઉં. હાલો હવે ચા ઠરી જાય પછી હું હવે પાછો ગરમ નહીં કરી દઉં,
હાલો હાલો, ધર્મપત્ની કહે એટલે આપણે ચા પીવી જ પડે.
પીવી જ પડે, એમાં ન હાલે.
હાલો ફ્રેન્ડ, જો આટલા ગાંઠિયા લીધા હોય ને, મારે નાસ્તો કરવાનો હોય તો એમ કે સાહેબને ગાંઠિયા ખાવા જોઈએ. આ થાળી ભરી, મારે તો શનિવાર હે, હવે કેનું નામ લઈશ?
કોઈનું નામ નહીં લેવું, લે મારે ખાવાનો જ હોય, એ મારે જ ખાવાના છે, હું ક્યાં તમારું નામ દઉં? તમે આજ તમે સવારથી નક્કી કર્યું છે કે તમે આજ ઘરે આવીશો ત્યાં લગી મારું લોહી જ પીવાના એમ,
ના, આ તો બતાવું, તું ઘણી ફેરી નથી કહેતી સાહેબને ગાંઠિયા તો જોઈએ જ, પણ સાહેબને એમ નહીં, હું ખાઉં પણ સાહેબનું જ નામ લઈ.
તે તમે નથી ખાતા ગાંઠિયા?
તે કોઈ દી એમ કીધું મારે ગાંઠિયા જોઈએ?
હું થોડી મારું કહું, કોઈ પોતાના મને ડાકણી કે મારી ડાકણી છે. તમારે આજ નથી ખાવાના ને એટલે તમારા ભાગના ખાવ. જો આ ફાફડી ગાંઠિયા તમારા ભાગના ને આ ગાંઠિયા મારા ભાગના, એટલે તમને એમ થાય કે તમે શનિવારનો નાસ્તો કર્યો, સમજી ગયા? એટલે હા, નહીંતર હું ક્યાં કોઈ દી ખાઉં ખાઉં ને.
સો સમજી ગયો હું, હંધુય સમજી ગયો.
રાધેશ્યામ.
હાલો રાધેશ્યામ, જય.
હાલો બધા ચા નાસ્તો કરવા.
કેમ લંગડી હાલે?
પગમાં મને કંઈક થઈ ગયું, આ પંખો સાફ કર્યો ને ખુરચીએથી ઉતરીને તો આ હું દાંત કાઢો? મસ્તી નથી કરતી, સાચું કહું. હા,
દવાખાને જવું જોઈએ?
જો અહીંયા અહીંયા કંઈક થઈ ગયું ખૂટીમાં, ખુરચીમાંથી નીચે ઉતરીને એમાં ઝટકો લાગ્યો કેવો.
પાટો વીટી દો ગરમ.
યાર મસ્તી નથી કરતી, હું સિરિયસલી કહું. આમ જો રગ ચડી ગઈ કે હું કઈ ખબર નથી, આમ પગ મંડાતો નથી
તો હું નીચે બેસી જાય, એ એ પગ ઉપર નીચે બેસી જાય ને પેંડી આમ પછાસ.
તો મટી જાય
હા, એ સોફા પર બેસી જા,
પછી
ખુલી જાય નસ.
એમ ખુલી જાય. આ બેહી ગઈ નીચે. આ
નીચે નહીં, સોફા પર જ. હાલ,
આ તમારા પાપ નડ્યા મને.
મારા શું પાપ નહીં રા?
સવારના લોહી પીતા હતા. હું પંખો સાફ કરતી હતી, તમે જોતા તમને એમ ન થાય કે લાઈ પંખો સાફ કરી દો.
તારે મને કહેવાય ને હંજી વાત તું મને હંધ મારી વાત કાંઈ પણ કામ હોય તો તું મને ચીંધે હે. તારે ખાવા કાર હોય અંજુ આ
હા, હવે આજ રસોઈ નહીં થાય મારાથી.
એટલે પૈગેથી ક્યાં રસોઈ કરવી તારે? હે, પૈગેથી ક્યાં રસોઈ કરવી?
ઓ મારું ઊભું તો કરીને ન્યા
હું ખુરશી દઈશ તને, ખુરશી પર બેહીને કરી
નહીં, ખુરચીના હિસાબે તો થયું. હા જેમ સાહેબ,
ટેબલ દઈશ તને. લાગે હે સાચું નહીં, સાચું થયું. હાલો હાલો હાલો, ખબર કાઢી લઈએ.
તે કઈ મસ્તી નથી કરતી સાહેબ.
મને એમ કે મસ્તી કરે. હાલો,
આમ જો આજો હોજી ગયો, હવે ફ્રેક્ચર જ થઈ ગયું.
એટલી વારમાં ફ્રેક્ચર થઈ ગયું.
આ જો આ જો હોજો છે કે નહીં? જો અહીંયા, જો આ જો આ દેખાય તો હોજો નથી
હમ હા, પાટો આવશે મહિનો દિવસનો.
સાહેબ. બધી વાતમાં મસ્તી ન હોય. હવે તો રોવ તો તમને સાચું લાગશે.
એમ નથી તું કે કે ફ્રેક્ચર થઈ ગયું તો એમાં આપણે ફરવા નથી જવું અંજુ? તો અત્યારથી જ આમ કરે.
એટલે જ તમે ભગવાનને પ્રાર્થના કરી રહી છે કે અંજુનો ટાટિયો ભાંગે ને મારે ક્યાંય જવું નહીં. ફરવાને તો અત્યારે તમે તડકે મૂકો, પેલા મારા પગનું કરો, મને પગ દુખે કેવો.
હાલ આગળ કરી દો. હાલ,
સાહેબ પગ રાખવો. સાહેબ તમે વધારે ભાંગી નાખશો. નહીં ભાંગો હોય ને તો નહીં, કઈ નથી ને આર્યો.
કાંઈ નથી થયું હવે.
જો
આટલું સીધું જ છે, રક્ત રક્ત થઈ ગયું, બીજું કાંઈ નથી.
તમે હાર્ડવેર છો
હા,
સાહેબ, ખાલી તેલ લગાડવું છે મારે. જો માલિશ નથી કરવું, માલિશ નથી કરવું. નહીં નહીં, દુખે એ મને.
એ
ઓય લે, હું દુખે મને.
લે દુખે તો ખરી ને, એ કાંઈ થોડુંક હગું થાય,
પણ તમે તો આ બધી ખીચ પગ ઉપર ઉતારો.
હગું થાય.
તે લગાડવાનું કીધું, મેં માલિશ કરવાનું નથી કીધું. માર નથી કરવી માલિશ, હું કરી લઈ.
શાંતિ રાખજે.
શાંતિ નહીં, મને આઈચન સાહેબ દુખે. જો અહીંથી અહીંથી કંઈક થઈ ગયું. જો આ જો આ
આ થઈ જાય, થઈ જાય, થઈ જાય, તું શાંતિ રાખ.
તમે હાર્ડવેર છો, ડોક્ટર છો
ના, આ ડોક્ટર છે.
સાહેબ? જરા તરા પગ હાલવા જવો હોય છે ને એ નહીં રહ્યો.
થઈ જા, થઈ જા, થઈ જા, તું ચિંતા કરીમાં. જો આગળ એને પછી તને છે ને હાવ આરામ થઈ જાય. એક જ મિનિટ, હું તને દેશી ઈલાજ કરી દઉં, ઘાએ ઘા થઈ જાય.
હું દેશી ઇલાજ કરું?
એક જ મિનિટ હો,
આમ જોઉં તો એટલી વારમાં જો કેટલો હોજી ગયો સાહેબ.
એ થઈ જાય, થઈ જાય, શાંતિ રાખ.
એ આ ગમે એ રક્ત રગત થઈ ગઈ કે મયડાઈ ગયો.
હમ મેળ આવી ગયો તો બતાવવા જવું પડશે.
એ ખુરશી ઉપરથી ઉતરીને એમાં ઝટકી લાગી ગઈ ઉતરવામાં જ. આમ કઈ નથી, પગ માંડું ને વજન નથી દેવાતો એના માથે.
આ તો એવું મને થઈ ગયું હતું, મને ખબર છે.
સાહેબ ભાંગી નહીં ગયો હોય ને
હાલી ન હગ્યા, ભાંગી ગયો હોય તો
તો આ જો એટલી વારમાં એટલો હોજો તો ચડી ગયો કે તમે આ માલિશ કરી એટલે.
માલિશ કરી એટલે.
પણ તો મારે માલિશ નથી કરવી, જો હોજો વધી ગયો.
એ ક્યાં દસ્તો?
દસ તો જોઈ નીચે રહ્યો, જોર્યો. વાહ વાહ, ઘીની કેટલી પાસે ન હોય ને એવું થાય. હું વળી દોઢી થઈને પંખો સાફ કરવા ગઈ. એટલે જ સાહેબ હું તમને કહું કે પંખો સાફ કરી દેજો.
મેં ક્યાં કોઈ દી ના પાડી તને?
મેં કીધું તમે ઘડીક વાર શાંતિથી બેઠા, તમને ક્યાં હેરાન કરું? મારે કામ તો થઈ ગયું તો આ પંખામાં કેવું ઓલું થઈ ગયું હતું, મેં સાફ કરી લઉં બસ. હવે એટલો બધો શું કરવું બળપ?
ચાલો
હું હાલો.
આ સોફે ઊભી રહે, પેલા બાંધી દો.
આહાહાહા.
આમ જ છે ને આમ.
હા, આ બરફ બાંધી થઈ જા.
હા હા.
તમે તો દુખતા ઉપર ડામ દ્યો હો સાહેબ.
અરે યાર, તને તો મારી પર જરી કઈ વિશ્વાસ નથી.
દુખ્યા.
પગ ઊંચો કર ધીરે. હા, જોજી કેટલા વાગ્યા? અહીં બેસી જા,
ઘડિયાળ ને ના લેવા લેવા દો.
અડધી કલાક લગી બેસી જા અહીંયા.
અહીં બેઠી તો કઈ વાંધો હોય
જો બેઠી રહે હાલ.
સાહેબ? તમને મસ્ત લાગે, મને આવી છે ને કેવું દુખે.
અરે મસ્તી નથી કરતો તો એમને એમ તને બરફ બાંધી દો. હા હા, ગબડો હે ગબડું, ઘાય ઘા રોવા માંડી જાય. ઓલું નથી મર્દ પિક્ચરનું ગીત, મર્દ કો દર્દ નહીં હોતા.
તો હું ઓરત છું, મર્દ નથી.
સિંહણ છો તું વાઘણ.
તો આવી પોઝિશનમાં તમને મસ્તી ઉજે સાહેબ.
અરે બાપા મસ્તી નથી હોતી, હું તને આમ વ્યવસ્થિત કરી દીધું તોય તને આમ ઓલું થાય. આગળ અડધી કલાકમાં રેડી. ક્રિકેટ રમવા જવું હજી આપણે, બેટ દોડે રમવા જવું. પેલો દાંત આલો એ રોય.
આજ તમે લોહી પીધું મારું. હવે તો વિડીયો બંધ કરો.
સોનલબેનને કે કોણ ડાયું એમાં? આ વાયરા હોય રોવે, વાયરા હોય રોવે કોઈ દી જોવ તો ખરી.
વિડીયો કરવાનું કહે તો ન કરો.
હાવ ભોળી હાવ કરતા હાવ. હાલો જય માતાજી. જો અંચુને પાટો વાર દીધો ગરમ, હવે ધીમે ધીમે હાલ.
કે આ મારો ને મારો શરીરનો વજન આવે ને એટલે થોડુંક વધારે થાય, અને એટલી ઘડી બેઠી ને એટલે વધારે તાળ કરી ગયો.
હમ
કઈ નહીં, થોડીક વાર હાલી ચાલીને તો નહીં ફેર પડી જાય. કાં રક્ત રક્ત થઈ ગયું હોય ને કાં મળાઈ ગયો હોય. શું કયો?
હમ બે માંથી એક. આ
જો નહીં ફેર પડે ને તો મળ ઉતરાવા જાવી જોઈએ હાડવેદ પાસે. પણ મારે બને ત્યાં લગી જવું નથી સાહેબ. આ મળ ઉતરાવા જઈએ ને તો એ રાયડું બોલાવી દે, કેવા ટચાકા બોલાવે. તો કઈ નહીં, હું ધીરે ધીરે ઘરમાં હાલીશ એટલે ઓલું થઈ જાય ને તેલની માલિશ કરી. બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો જરૂરથી કમેન્ટમાં. લગભગ તો આ ગરમ પાટાથી ફેર નહીં પડી જાય. હા હા, હાંડીએ બેહીને કૂતરું કરડાવ્યું.
જોઈએ બપોર લગી.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે આખા અડદનું છાશવાળું શાક, બાજરાના રોટલા, મેસૂબની ઢેફલી, ચીબડા ટમેટાનું કાચું, પાકેલા કેળા, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાસ
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારા પગમાં રક્ત રક્ત થઈ ગઈ ને ધારાબેન અમારે નિશાળેથી આવ્યા ને તો થોડાક ટેન્શનમાં આવી ગયા હતા કે આ પગમાં થયું હું કા. એટલે આજે બપોરે વાસણ છે ને ધારા ઉટકશે અને મારે છે ને બરફનો શેક કરવાનો છે. ઉટકીશ ને?
કેવું મોટું આમ. તો સારું હાલો, સવાર કરતાં તો ઘણી રાહત છે અત્યારે પગમાં. બપોર થોડોક આરામ કરશું ને શેક કરશું ને તો ફેર પડી જાય, બરાબર ને?
હમ
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી લાઇક નથી કરી ને વિડીયોમાં, જલ્દી જલ્દી લાઇક કરી દો. તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો. ધારાબેન રમે છે પૈસેથી. એટલા સિક્કા એટલા સિક્કા ભેગા કર્યા નહીં ધારાબેન?
ખજાનો લઈને બેઠી, ખજાનો એ બધા અલગ અલગ કરે છે.
ને અંજુ જોવે છે ડાગલા.
ડાગલા મારે કામ શું છે? રસોઈ તો બનાવી નથી.
પગમાં કેમ છે હવે?
પગમાં સારું છે, વાંધો નથી. કાલ આ ટાઈમ લગીમાં રિકવરી આવી જાય. અત્યારે પચાસ ટકા રાહત થઈ ગઈ.
હવે કેજી ભઈના નથી પણ ગઈના છે આપણે.
હા, ડૉક્ટર તો છું જ ને, હું ક્યાં ના પાડું? અમને એક છીક આવે ને તોય સીધી દવાની પેટી લઈને તમે આવી જાઓ. એટલે એ તો સો ટકા તમે ભણ્યા નથી પણ ગણ્યા, ક્યારેક અનુભવ કામ આવે.
હમ
સારું, મારે દવાખાને ન જવું પડ્યું, તમારે ખીચો હળવો ન થયો, ફાયદો થઈ ગયો ને. તો શું કહેવાનું છે તમારે બધાને કહેજો કમેન્ટમાં.
<laughs>
સવારના મને હા હેરાન કરે છે ને લોહી પીવે છે, બરાબર ને? અને બપોરે છે ને જમી અને રૂટીન રૂટીનના કામ કરી અને પછી છે ને હું સૂઈ ગઈ હતી. આજ તો બે અઢી કલાકનો આરામ કરી લીધો ને એમાંય ઘણી રાહત થઈ ગઈ અને દુખાવામાં રાહત છે. એટલે હવે વાંધો નથી, તબિયતમાં ઘણું સારું છે. તબિયતમાં નહીં, પગમાં મને કંઈ નથી, પગમાં હોય એટલે આપણે એમ થાય કે અડધા છે ને માંદા જેવા થઈ જાય, પણ વાંધો નથી. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર આવા સરસ સરસ કમેન્ટ કરવા બદલ, ત્રણસોની આજુબાજુ લાઇક પહોંચાડવા બદલ. તો બસ આવો સાથ અને સપોર્ટ મને આગળ પણ દેતા રહેજો, એટલે મારું પણ મોટિવેશન વધતું રહે, મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારી હારે શેર કરતી રહું. કેમ કે આ વિડીયોમાં તમે સાબિત કરી દીધું કે રિયલમાં તમે અમારી ફેમિલી છો અને દિલથી તમે પણ અમને છે ને તમારા પરિવારના સદસ્ય સમજ્યા છે, જેમ કે મેં તમને મારી ફેમિલી માની છે. તો બસ આવો સાથ ને સપોર્ટ તમે આપતા રહેજો ને દેતા રહેજો. એટલે હાજી હોય, માંદી હોય, ગમે એવી તકલીફમાં હોય ને તોય નાનો તો નાનો વિડીયો બનાવીને હું તમારી હારે શેર કરું છું. એનું કારણ એક જ છે કે તમે મારી ફેમિલી છો અને ફેમિલી હારે બધી વાત શેર કરવી બને, બરાબર ને સાહેબ? તો સારું હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ.
હમ
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.